લારી જેવી તીખી અને ચટપટી પાણીપુરી આપણે ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ ફ્રેન્ડ્સ, કેરીની સિઝન છે તો આજે આપણે કેરી ફ્લેવરનું પાણી બનાવીશું. જે લારી ઉપર પાણી મળતું હોય છે ને તેના કરતાં પણ વધારે ટેસ્ટી કાચી કેરી ફ્લેવરનું પાણી ઘરે બનીને તૈયાર થાય છે અને આ પાણી ખાટું, મીઠું અને તીખું બનીને તૈયાર થાય છે. તો આજે આપણે લારી ઉપર મળતું હોય ને તેવું ચટપટું અને તીખું પાણી બનાવીશું. Hello friends, welcome back to Bhavini's Kitchen. આજે આપણે પાણીપુરી ઘરે બનાવીએ છીએ, ત્યારે પાણીપુરીનો માવો બનાવવા માટે મેં પાંચથી છ બટાકા લીધા છે. બટાકાને ધોઈ લેવાના છે અને બટાકા કુકરમાં લઈ લેવાના છે. એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે. ઢાંકણ ઢાંકી ત્રણ વિસલ થાય ને ત્યાં સુધી ચડવા દઈશું એટલે બટાકા ચડી જશે. લારી ઉપર જે પાણીપુરી મળતી હોય છે ને ત્યારે તમે માવો જોયો હશે, તેમાં બટાકા અને દેશી ચણા હોય છે. તો અહીંયા મેં બે કપ દેશી ચણા લીધા છે, પણ ચણા વધારે લીધા છે. એટલે હું શું કરીશ કે બટાકા અલગથી બાફવાની છું અને ચણા અલગથી બાફવાની છું. તમારે ચણા અને બટાકા એકસાથે બાફવા હોય ને તો પણ તમે બાફી શકો છો. અહીંયા મેં દેશી ચણા લીધા છે, પણ તમારે વટાણા લેવા હોય તો પણ તમે લઈ શકો છો. તો અહીંયા ચણા બટાકાને હું અલગથી બાફી લઈશ. હવે પાણી બનાવવા માટે મેં લીલા ધાણા અને ફુદીનો લીધો છે અને પાણી થોડું તીખું હોય ને તો પાણીપુરી ખાવાની મજા આવે છે. તો અહીંયા ત્રણથી ચાર લીલા મરચાં લીધા છે. તો હવે ફુદીનાના પાન અલગ કરી લઈશું. હવે ફુદીનાને ડાળખા સાથે નથી પીસવાના, તેના પાન અલગ કરી લઈશું. જો તમે ડાળખા સાથે ફુદીનાના પાન લેશો ને પાણી છે ને તો થોડું શ્યામ થઈ જશે, એટલે ફુદીનાના પાન અલગ કરી લઈશું અને તેને ધોઈ લેવાના છે. તે રીતે આપણે લીલા ધાણા પણ સમાઈ લઈશું અને તેને ધોઈ લઈશું. એટલે આપણે પાણી બનાવી લઈશું અને પાણી છે ને તે તીખું ચટપટું હોય ને તો જ ખાવાની મજા આવે છે. લારી ઉપર તો આપણે પાણીપુરી ખાઈએ છીએ ને તો તેની ફ્લેવર અલગ જ હોય છે. તેના કરતાં પણ વધારે ટેસ્ટી પાણી આજે આપણે ઘરે બનાવીશું. તો હવે લીલા ધાણા મેં સમાઈ લીધા છે, તેને ધોઈ લેવાના છે. તો મિક્સર જારમાં લીલા ધાણા લઈ લઈશું, ફુદીનો ઉમેરી લેવાનો છે. અહીંયા મેં લીલા મરચાં લીધા છે. લીલા મરચાં વધારે લીધા છે કેમ કે પાણી થોડું સ્પાઇસી હોય ને તો મજા આવે, એટલે ત્રણ લીલા મરચાં લીધા છે અને કાચી કેરી લીધી છે. આજે આપણે કાચી કેરી ફ્લેવરનું પાણી બનાવીએ છીએ ને એટલે મેં કાચી કેરી લીધી છે. કાચી કેરી નાના પીસીસમાં સમાઈ લેવાની છે, તેને મિક્સર જારમાં લઈ લેવાની છે. હવે આપણે આઈસ ક્યુબ ઉમેરવાના છે. ફ્રેન્ડ્સ, આઈસ ક્યુબ આપણે ઉમેરીએ છીએ ને તો ધાણા અને ફુદીનાનો કલર ચેન્જ નથી થતો અને એકદમ ગ્રીન કલર આવે છે. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, એક ચમચી શેકેલું જીરું ઉમેરવાનું છે અને અડધી ચમચી ખાંડ ઉમેરવાની છે. ખાંડ ઉમેરીએ છીએ ને તો પણ કલર સરસ આવે છે. હવે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે, ઢાંકણ ઢાંકી અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો એકદમ ટેસ્ટી અને ચટપટું પાણીપુરીનું પાણી છે ને તે બનીને તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કલર પણ બહુ સરસ આવ્યો છે, કેમ કે આપણે આઈસ ક્યુબ ઉમેર્યા છે અને ખાંડ ઉમેરી છે. તમારે ખાંડ ના ઉમેરવી હોય ને તો સ્કીપ પણ કરી શકો છો. હવે લીંબુની સ્લાઇડ્સ ઉમેરવાની છે, કેરીના ટુકડા ઉમેરવાના છે અને એક ચમચી પાણીપુરીનો મસાલો ઉમેરવાનો છે. પાણીપુરી મસાલો ઉમેરીએ છીએ ને તો પાણી છે તે એકદમ ટેસ્ટી બને છે. હવે એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આઈસ ક્યુબ ઉમેરી લઈશું તો ઠંડુ ઠંડુ લારી ઉપર મળતું હોય ને તેના કરતાં પણ વધારે ટેસ્ટી પાણી ઘરે બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. આપણે નોર્મલ પાણી તો ઘરે બનાવતા જ હોઈએ છીએ, પણ કેરીની સિઝન છે તો તમે પણ આ રીતે કેરી ફ્લેવરનું પાણી ઘરે બનાવી શકો છો. તમારા બાળકોને પણ બહુ સરસ લાગશે અને ઘરના પણ ખુશ થઈ જશે, તેટલું ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અહીંયા મેં તીખી બુંદી લીધી છે, બુંદીને ઉમેરી લેવાની છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે બુંદી ના ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આજે આપણે ટેસ્ટી અને ચટપટું પાણી બનાવીએ છીએ એટલે મેં બુંદી ઉમેરી છે. તો અહીંયા પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કલર પણ બહુ સરસ આવ્યો છે અને એકદમ ઠંડુ ઠંડુ ટેસ્ટી પાણી ઘરે બનીને તૈયાર થઈ ગયું છે. તો પાણી ફ્રીજમાં મૂકી દઈશું. પાણીપુરી ખાઈએ ને ત્યારે પાણી ઠંડુ હોય ને તો જ મજા આવે છે. તો પાણી ફ્રીજમાં મૂકી દેવાનું છે. તો હવે પાણીપુરીનો મસાલો બનાવીશું. તો મસાલો બનાવવા માટે જે બટાકા બાફ્યા હતા ને તેને ઉપરની છાલ કાઢી લેવાની છે. અહીંયા મેં છ બટાકા લીધા હતા, તો બધા બટાકાની ઉપરની છાલ કાઢી લઈશું. હવે બટાકાને હાથથી મેશ કરવાના છે, પણ એકદમ મેશ નથી કરવાના, થોડા અધકચરા મેશ કરી લેવાના છે. અહીંયા મેં ચણા બાફી લીધા છે. ચણાને પાંચથી છ કલાક પાણીમાં પલાળી રાખ્યા હતા અને ચાર પાંચ વિસલ થાય ને ત્યાં સુધી મેં ચડવા દીધા હતા. ચણા છે તે પણ ચડી ગયા છે. તો બટાકાને હાથથી આ રીતે મેશ કરી લેવાનું છે. ઉપરથી કાળા ચણા છે તે ઉમેરી લેવાના છે. અહીંયા મેં કાળા ચણા ઉમેર્યા છે. તમે કાબુલી ચણા કે વટાણા લીધા હોય તે તમારે ઉમેરવાના છે. તો એ કાળા ચણા ઉમેરી લઈશું. તમારે દેશી ચણા વધારે ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. બટાકા અને ચણાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મસાલો કરવાનો છે. તો મસાલો કરવા માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. લાલ મરચું ઉમેરીએ છીએ ને તો કલર સરસ આવે છે. એક ડુંગળી ઝીણી ચોપ કરી છે તેને ઉમેરી લઈશું. લીલા ધાણા અને પાણીપુરી મસાલો ઉમેરવાનો છે. તો મસાલાને સાથે મિક્સ કરી લેવાનું છે. હવે જે પાણી બનાવ્યું હતું ને તે પાણી માવામાં ઉમેરી લેવાનું છે. તો તો માવો ટેસ્ટી અને ચટપટો બનીને તૈયાર થશે ને. પાણીપુરીનું પાણી છે તે માવામાં ઉમેરી લેવાનું છે, પણ વધારે નથી ઉમેરવાનું. ત્રણથી ચાર ચમચી જ પાણી માવામાં ઉમેરવાનું છે. તેનાથી ફ્લેવર પણ બહુ સરસ આવે છે અને કેરીની ફ્લેવર છે ને તો માવામાં પણ કાચી કેરીની ફ્લેવર આવશે. તો પાણીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા પાણીપુરીનો માવો પણ બનીને તૈયાર થઈ ગયો છે અને આપણે લાલ મરચું ઉમેર્યું છે ને તેનો કલર પણ સરસ આવ્યો છે. હવે કાચી કેરીના ટુકડા ઉમેરવાના છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘરે જ આપણો માવો બનીને તૈયાર થઈ ગયો છે, પાણી પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, લારી જેવું ટેસ્ટી અને ચટપટું પાણી બનીને તૈયાર થઈ ગયું છે, સાથે માવો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો પાણીપુરીને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે શાકભાજી લેવા જઈએ ને તો વીકમાં એકવાર તો બહાર પાણીપુરી ખાતા જ હોઈએ છીએ. તો ઘરે પણ તમે આ રીતે પાણીપુરી બનાવી શકો છો. કેરીની સિઝન છે તો કેરી ફ્લેવરનું પાણી ઘરે બનાવી અને સર્વ કરી શકો છો. બહુ જ સરસ લાગે છે.
જે લારી ઉપર અને થેલા ઉપર મળતી હોય ને તેના કરતાં પણ વધારે ટેસ્ટી પાણીપુરી ઘરે બનીને તૈયાર થાય છે. કેમ કે આજે આપણે કેરી ઉમેરી છે એટલે પાણી છે ને તે એકદમ ખાટું, મીઠું, તીખું અને ચટપટું બનીને તૈયાર થાય છે. તો પાણીપુરીને સર્વ કરીશું. તો અહીંયા મેં પાણી સર્વ કર્યું છે, સાથે આપણે જે મસાલો બનાવ્યો છે તેને પણ એક બાઉલમાં સર્વ કરીશું. પાણીપુરી હોય તો ડુંગળી તો જોઈએ, તો એમાં ડુંગળી ચોપ કરી છે, સાથે પૂરીને સર્વ કરીશું. જે આપણે પાણીપુરી ઘરે બનાવીએ છીએ ને ત્યારે પૂરી મેં તૈયાર લીધી છે, પણ જો તમારે પૂરીની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ કરજો, તો હું પૂરીની રેસીપી જરૂરથી શેર કરીશ. ફ્રેન્ડ્સ, આ બટાકાનો માવો બનાવ્યો છે ને તે પણ તેટલો ટેસ્ટી બનીને તૈયાર થયો છે. માવામાં આપણે ડુંગળી ઉમેરી છે અને પાણી ઉમેર્યું છે, એટલે માવો એકદમ ટેસ્ટી, ચટપટો અને તીખો બનીને તૈયાર થઈ ગયો છે. બાળકો પાણીપુરી ખાય ને તો શું કરે છે કે પૂરીમાં માવો ઉમેરીને ખાતા હોય છે, તો એકલો માવો અને પૂરી ખાવી હોય ને તો પણ તે ખાઈ શકે છે. તો લારી ઉપર મળતી હોય ને તેવી ટેસ્ટી, ચટપટી અને તીખી પાણીપુરી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, કેરીની સિઝન છે ને તો તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. જે લારી ઉપર મળતી હોય છે ને પાણીપુરી, તેના કરતાં પણ વધારે ટેસ્ટી પાણીપુરી ઘરે બનીને તૈયાર થાય છે. તો મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.